કોંગ્રેસના હજારો રૂપિયાના કથિત નેશનલ હેરાલ્ડ કેસને અનુલક્ષીને સુરેન્દ્રનગર ખાતે ભાજપે પૂતળા દહન કર્યું હતું. સુરેન્દ્રનગરના મેઇન રોડ ઉપર કુંભારપરા પાસેના જૂના જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે નાયબ મુખ્ય દંડક અને વઢવાણ મત વિસ્તારના ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, મહામંત્રી હાર્દિકભાઈ ટમાલિયા, સુરેન્દ્રનગર વઢવાણ શહેર ભાજપ પ્રમુખ દેવાંગભાઈ રાવલ, વઢવાણ ગ્રામ્ય પ્રમુખ ઘનશ્યામભાઈ વસવેલિયા, જિલ્લા યુવા મોરચાના પ્રમુખ સિદ્ધરાજસિંહ ઝાલા તથા ભાજપના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકરોની હાજરીમાં કોંગ્રેસની વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી પૂતળા દહન કરવામાં આવ્યું હતું.
પૂછે જવાબ દે.
घोटाले का हिसाब दो।
જનતા પૂછે જવાબ દે.
घोटाले का हिसाब दो।
જનતા પૂછે.
हाय हाय।
કોંગ્રેસ.
हाय।
કોંગ્રેસ.
हाय हाय।
કોંગ્રેસ. કોંગ્રેસ. કોંગ્રેસ.
हाय हाय।
કોંગ્રેસ.
हाय हाय।